નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું છાણી વિસ્તારમાં એથર્સનો આ શોરૂમ છે, ઇલેક્ટ્રિક ગાડીના શોરૂમ પર હું અત્યારે આવી પહોંચ્યો છું. અહીંયા મારી સાથે ગ્રાહક છે, તેઓએ ગાડી લેવાની હતી પણ કોઈ કારણોસર તેમને ગાડી જે તેઓએ જે પેમેન્ટ કર્યું હતું તે પેમેન્ટ પણ કરી દીધું હતું, પણ જે રીતના જે સમયે ગાડી આ જે એથરનો જે શોરૂમ છે તેમને આપવાની હતી પણ ન આપી, તેના કારણે અત્યારે ગ્રાહક છે તે રિફંડ લેવા માટે 2 મહિનાથી અહીંયા ધક્કા ખાઈ રહ્યા હતા. અને આમ જે રીતના ઇલેક્ટ્રિક અહીંયા ટુ વ્હીલરો આપ જોઈ શકો છો કે જે આ એથર્સનો જે શોરૂમ છે, આ શોરૂમમાં એક ગ્રાહક છે તે પોતાની ટુ વ્હીલર માટે અહીંયા પહોંચ્યા હતા. તમામ પ્રકારની ઇન્ક્વાયરી કરી, ત્યારબાદ જે ટોકન આપ્યું હતું અને જે પૈસા આપ્યા, ત્યારબાદ જે આ એથર જે શોરૂમ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ સમયે તમારી ગાડી મળી જશે, પણ તેમ છતાં ગ્રાહકને એ જ સમયે પર ગાડી ન મળી તો ગ્રાહકને લાગ્યું કે હવે બીજી જગ્યા પરથી લઈ લઉં, કાં તો નથી લેવી અહીંયાથી. તો ગ્રાહક જ્યારે રિફંડ લેવા માટે અહીંયા પહોંચ્યા હતા, 2 મહિનાથી વધુ સમય વીતી ગયો, તેમ છતાં જે ગ્રાહક છે તેને રિફંડ આ એથર શોરૂમ દ્વારા આપવામાં નહોતું આવતું. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સાથે અહીંયા રજૂઆત કરી ત્યારે જે અહીંના જે મેનેજર છે તેઓએ રિફંડ આપવાની વાત કરી છે, પણ ક્યાંક ને ક્યાંક જે લોકો ક્યાંક છેતરાઈ રહ્યા છે. જ્યારે પણ આપણે કંઈક વસ્તુ આપણે પૈસા આપીને ખરીદવી હોય અને જો ટાઈમે ન મળે તો આવા બનાવ બનતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક જે આ જે એથર્સની એક માનવતા છે તે પણ ક્યાંક મરી પરવાડી હોય તેવું લાગી આવે છે. કેમ કે જે રીતના ગ્રાહકે અહીંયા ગાડી લેવા માટે પહોંચ્યા હતા, ગાડી તેઓએ સમય પર આપી નહીં, આ એથર્સની જ ભૂલ છે કે જે અહીંયા સમય પર ન આપી, તેના જ કારણે જે ગ્રાહક છે તે આ શોરૂમથી નારાજ થયા અને તેઓ રિફંડ લેવા માટે અહીંયા પહોંચ્યા હતા. આપણી સાથે ગ્રાહક છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી ભાવિનભાઈ, ક્યારે તમે અહીંયા બુકિંગ કરાવવા માટે આવ્યા હતા અને પછી આખું તમારો વિચાર બદલાયો કે હવે ગાડી નથી લેવી? કેટલા સમયથી તમને ધક્કા ખવડાવતા હતા?
અમને શરદ પૂનમના દિવસે ગાડી લેવા માટે પૈસા આપી દીધા હતા, ફૂલ પેમેન્ટ પણ કરવાનું હતું, પરંતુ જે મુહૂર્ત હતું એ મુહૂર્તમાં એમની પાસે ગાડી નથી, એમની પાસે સ્ટોક નહોતો, એટલે અમે કીધું કે અમારે હવે લેવી નથી. અને ડિલિવરી લેતી વખતે પણ સર્વિસમાં અને સ્ટાફની બહુ ગેરવ્યાજબી વાતો હતી કે આ કલર નથી તો આ કલર લઈ લો, મુહૂર્ત તો સમજીએ, એટલે એમને ખાલી વસ્તુ વેચવામાં રસ હતો. એટલે મેં નક્કી કર્યું કે ભાઈ આપણે આવી જ્યાં સર્વિસ નથી તો ત્યાં શું કામ 1.5 લાખ રૂપિયા ખર્ચીને ગાડી લેવી. એટલે પછી અમે કીધું કે ભાઈ તમારે અમને ટાઈમે ગાડી નથી આપી મુહૂર્તમાં તો કેન્સલ કરી દો. તો એમને કીધું કે તમને 7 દિવસમાં રિફંડ થઈ જશે. એ વાતને 2 મહિના જેટલો સમય વીતી ગયો, તેમ છતાં રિફંડ કરતા ન હતા. વારંવાર છેતરપિંડી, વિશ્વાસઘાત કર્યો હોય તેવી લાગણી અનુભવાઈ. કેટલા બધા ફોન કર્યા, કેટલી બધી વખત કીધું કે ભાઈ રિફંડ આપી દો. કોઈ સામાન્ય વર્ગનો માણસ હોય ને એના પૈસા આવી રીતે ફસાઈ જાય તો એટેક આવી જાય, આઘાતમાં આવી જાય. કોઈ માણસની સાથે આવો છેતરપિંડી ના થાય. જેને પૈસાની જરૂરિયાત હોય અને તમે પૈસા દબાઈ રાખો કારણ વિના તો કેટલું યોગ્ય છે? પરંતુ આ લોકો ગાંઠતા નતા. આજે શેઠ બહારગામ ગયા છે, વિદેશ ગયા છે, એટલે શેઠ તો એકાઉન્ટ ના સંભાળતા હોય, એટલે એવી રીતે છેતરપિંડી કરવાની, લોકોના પૈસા ઘાલી રાખવાનો આ લોકોનો એથરવાળાનો આ સર્વિસ જે બી ફ્રેન્ચાઇઝી હશે, ડિસ્ટ્રીબ્યુટર હશે, એનો કારસો હશે કે આવા કેટલા હજારો લોકોના બુકિંગના કે પૈસા લઈ લેતા હોય, એડવાન્સ પૈસા લાખ 1.5 લાખ લઈ લેવાના અને પછી ગાડી આપવાની નહીં, એવું પણ લોકો જોડે બન્યું હોય એવી મને આશંકા છે. તો એવા લોકો મારો સંપર્ક કરજો, આપણે ન્યાય અપાવીશું. મને તો આજે સ્પાર્ક ટુડેના માધ્યમથી ખૂબ ખૂબ ફાયદો થયો છે, કેમ કે જે પૈસા 2 મહિનાથી આપતા નતા, આજે સ્પાર્કની ટીમ આવી એટલે મીડિયાને જોઈને આ લોકો તરત રિફંડ આપી દીધું છે. પરંતુ ઘણા લોકોને રિફંડ નહીં મળ્યું હોય, છેતરપિંડી થઈ હોય, એ લોકો સંપર્ક કરજો સ્પાર્ક ટુડેનો અથવા તો મારો. હું પોતે વકીલ છું, એટલે આપણે આટલા કાયદાના જાણકાર હોવા છતાં 2 મહિના સુધી આ લોકો મૂરખ બનાવવાનો પ્રયત્ન કર્યો. આપણે માનવતાના નાતે બોલતા ન હતા, પરંતુ આજે ત્રીજું નેત્ર ખોલતા ઊભા ઊભા રિફંડ મળી ગયું છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, હંમેશા Spark Today News પણ જે જરૂરિયાતમંદ છે તેઓની મદદ કરતી હોય છે. જેઓ આ રીતના જે ફસાયા હોય છે એમનો અવાજ બનીને અમે અવાજ ઉઠાવતા હોય છે ને જ્યાં સુધી ન્યાય મળે તેવા પ્રયાસ પણ Spark Today News દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે ભાવિનભાઈ છે તેઓ અહીંયા પહોંચ્યા હતા. ભાવિનભાઈ, 2 મહિનાથી તમે ધક્કા કર્યા હતા, તમારો સમયનો પણ વેડફાટ થતો હતો. આજે તમે આવ્યા તો આજે કેવી રીતના સીધી રીતના આપી દીધો?
આજે તાત્કાલિક સ્પાર્ક ટુડેનું નામ પડતા, કૌશર ખાન સ્પાર્ક ટુડેનું મેં વાત કરતા જ તાત્કાલિક એ લોકોએ રિફંડની કાર્યવાહી કરી છે. એટલે સ્પાર્ક ટુડે એક જાગૃત માધ્યમ છે, એક બ્રાન્ડ છે. અને બીજું કે આ સર્વિસ રોડ ઉપર આ શોરૂમ બનાવ્યો હતો, આ સરકારી જગ્યા પર ગેરકાયદેસર છે, એનો પણ વિરોધ અમુક આગેવાનોએ કર્યો હતો, પણ તોડપાણી કરીને પછી વિરોધ બંધ કરી દીધો હશે. પરંતુ એ તોડપાણી કરવાવાળાને પણ કહેવાનું કે આ લોકો આવી રીતે ફાટીને ધુમાડે જાય તો પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ. તમે ગમે તે પક્ષના નેતા હોય, પરંતુ સ્પાર્ક ટુડે હર હંમેશ મીડિયાના માધ્યમથી લોકોનો અવાજ ઉઠાવે છે, લોકોને ન્યાય અપાવે છે. આજે કોઈ સામાન્ય વર્ગનો માણસ હોય તો એની બી સાથે સ્પાર્ક ટુડે રહે છે અને એટલે જ રિફંડ મને તાત્કાલિક મળી ગયું.
જી, શું કહેશો તમે કે જે રીતના 2 મહિનાથી ધક્કા ખાધા હતા, આજે રિફંડ તો ચલો આપી દીધું, પણ શું કહેશો આ આવી રીતના છેતરપિંડી કરે, તમે પણ એક ધારાશાસ્ત્રી છો, શું માનો છો આવી રીતના છેતરપિંડી કરવી?
આ વિશ્વાસઘાત અને છેતરપિંડી કહેવાય. મને તો ખાલી રિફંડ મળ્યું છે, પરંતુ એમાં વ્યાજ, વળતર, માનસિક મને જે દુઃખ પડ્યું, જે આઘાત લાગ્યો, જે પીડા થઈ, જે પૈસાની ખેંચને કારણે તકલીફ ઊભી થઈ, એ બધા માટે પણ એમની પાસે ગ્રાહક સુરક્ષામાં અમે ફરિયાદ કરી શકીએ છીએ, પોલીસ કેસ પણ કરી શકીએ છીએ. એટલે આવી કંપનીઓથી સાવચેત રહેવાનું, આવા લોકોને પૈસા આપવા જ ના જોઈએ.
લે ભાગુ કંપનીઓ છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અત્યારે ભાવિનભાઈ છે તેઓ દ્વારા આક્ષેપો છે તે કરવામાં આવ્યા હતા અને જે રીતના અત્યારે તેઓ અહીંયા ટુ વ્હીલર લેવા માટે પહોંચ્યા હતા, ઇલેક્ટ્રિક ગાડી તેમને લેવી હતી, અહીંયા પૈસા ભરી દીધા, તેમ છતાં તેમને સમય પર ગાડી ન આપતા આ આખો મામલો બગડ્યો હતો. અને જે રીતના ભાવિનભાઈએ જણાવ્યું કે તેઓએ જે મુહૂર્તમાં જે ગાડી લેવી હતી તે મુહૂર્તના સમયે ગાડી ન મળી એટલે તેઓએ પૈસા પરત માગ્યા, પણ જે આ જે એથર જે શોરૂમ છે તેમના દ્વારા પૈસા આપવામાં આનાકાની કરવામાં આવતી હતી અને આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી હતી અને જે ભાવિનભાઈ છે તેઓને પૈસા પણ અમે પરત કરાવ્યા છે. જે રીતના આ એથર શોરૂમ છાણી વિસ્તારમાં આવેલું છે, જો તમે પણ અહીંયા ગાડી લેવા માટે આવતા હોય તો ચોક્કસથી આ ખાસ ધ્યાન રાખજો, કેમ કે જે રીતના તમે વસ્તુ લેતા પહેલાં જ્યારે પણ પૈસા આપી દેતા હોવ છો, પછી પાછા લેવાના થાય ત્યારે ઘણા મુશ્કેલ પડતા હોય છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.